નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ 9 ઓગસ્ટથી 15મી ઓગસ્ટ દરમિયાન એક અભિયાન ચાલી રહ્યું છે, જેને હર ઘર તિરંગા અભિયાન કહેવામાં આવે છે. હર ઘર તિરંગા અભિયાનની અંદર તમામ ભારતની જનતા જે ખરી એ આપણા રાષ્ટ્રધ્વજને પ્રેમ કરે અને શહીદોએ આપેલી શહાદતને યાદ રાખી અને જે સ્વતંત્રતા મળી છે એને બિરદાવે એ ભાવનાથી છેલ્લા 2 વર્ષથી હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અને જે સંદર્ભે આ વર્ષે પણ હર ઘર તિરંગા અભિયાન જ્યારે ચાલી રહ્યું છે, તો ત્યારે નવસારીની સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર પણ કંઈક અનોખી ઉજવણી એ સંદર્ભે કરવામાં આવી રહી છે. તો આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જે 15મી ઓગસ્ટ આવી રહી છે તેના ભાગરૂપે અને ઘર ઘર ઝંડા, જે મોદી સાહેબનું સૂત્ર છે કે હર ઘર ઝંડા, એના જ ભાગરૂપે આપણી સંસ્થાની અંદર જે છેલ્લા 16 વર્ષથી દરેક સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ભાગ લઈ અને સંસ્કૃતિનું સિંચન બાળકોમાં આવે એ હેતુથી જે સંસ્કાર સાથેનું સિંચન કરી રહી છે, એમાં આજરોજ ફ્લેગ ડેકોરેશન ફર્સ્ટ સેટ સેકન્ડના બાળકો દ્વારા કરવામાં આવેલું. એની સાથે અલગ અલગ અનાજના દાણામાંથી ડેકોરેશન કર્યું અને ત્યાર પછી થર્ડ ફોર્થના બચ્ચાઓ હતા એમને ઝંડા કલર એટલે તિરંગો કલરની અંદરથી અલગ અલગ પ્રકારની જે પહેલાં આપણે નાના હતા અને ચકરડીઓને બનાવતા એનો કોમ્પિટિશન રાખેલી. ને ત્યાર પછી બાળકોને જે મોનોગ્રામ બનાવીએ એ 5 અને 6 ફિફ્થ સિક્સના બચ્ચાઓ દ્વારા મોનોગ્રામ પોતાના બનાવી બેચ અને એ પણ તિરંગાના બનાવી અને અલગ અલગ રીતે પેરેન્ટ્સને અને બીજા વાલીઓને ઉપયોગી થાય એ રીતના કરવામાં આવ્યું. ત્યાર પછી કેપ ટોપી જે માથા ઉપર ટોપી ઓઢે એને પણ તિરંગાથી જ અલગ અલગ બાળકો પાસે પોતે જાતે બનાવી અને સરસ એવું એને ડેકોરેશન કરવામાં આવ્યું. ત્યાર પછી અત્યારે જે આપણે 15મી ઓગસ્ટને દિવસે જે ક્લાસ શણગારવાના હોય, સ્કૂલ શણગારવાના હોય, ઘર શણગારવાના હોય કે મંદિર શણગારવાના હોય, તો શણગાર માટે ખાસ હેંગિંગ અને તોરણ એના પણ લટકણ છે તે કમ્પ્લીટલી તિરંગાને લગતા અને બાળકો દ્વારા જ ખૂબ જ સરસ એવા રંગથી આબેહૂબ બનાવી અને બાળકોને ક્રિએટિવ માઇન્ડ દ્વારા આયોજન કરવામાં આવેલું. અત્રે ઉપસ્થિત શ્રી અમારી સંસ્થાના સ્થાપક શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી, જેઓ હરિદ્વારની અંદર પણ આ રીતે દરેક સંમેલનની અંદર સારું કાર્ય કરી રહ્યા છે, ગૌ સેવા કરી રહ્યા છે. સાથે અમારી સંસ્થામાં પણ અહીંયા બાળકોને સરસ એવું એક્ટિવિટી સાથે દરેક કાર્ય કરવામાં આવે છે. તો દરેક જાહેર જનતાને આપણે 15મી ઓગસ્ટની ઉજવણી કરીએ એવી શુભકામના પાઠવીએ છીએ. અસ્તુ.
તો તમે સાંભળ્યું એ મુજબ કે શાળાના ટ્રસ્ટી દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી કે ધોરણ પહેલાંથી લઈ અને 12મા સુધીના બાળકો કઈ રીતે આની અંદર જોડાય અને સૌને દેશદાજ અને દેશભક્તિની ભાવના જાગૃત થાય એ હેતુથી આ કાર્યક્રમની રચના કરવામાં આવી છે. તો સાથે જ શાળાના વિદ્યાર્થી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Good morning and Jai Swaminarayan. My name is Utkarsh Naik from class 10th A, a student of Sri Swaminarayan International School. हमारे स्कूल में कक्षा फर्स्ट से लेके 12th तक इंग्लिश मीडियम CBSE और 9th से लेके 12th तक गुजरात बोर्ड की सुविधा है। Today we are celebrating pre Independence Day. आज का दिन हम इसलिए सेलिब्रेट करते हैं उनकी क्योंकि हमारे जो फ्रीडम फाइटर्स जो थे, जिन्होंने हमारे आज़ादी के लिए कुर्बानी दी, आज के दिन हम उनको याद करते हैं। आज के दिन हमारे स्कूल में अलग अलग एक्टिविटीज़ से हम ये सब सेलिब्रेट करते हैं। जैसे कि हमारी एक्टिविटी थी कि ट्राई कलर वॉल हैंगिंग की हमारी एक्टिविटी थी। इस प्रकार से हम ये स्वतंत्रता दिवस को हम मनाते हैं।
તો આ પ્રમાણે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર હર ઘર તિરંગા અભિયાન સંદર્ભે આજરોજ એક અનોખી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શાળાના વિવિધ વર્ગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રંગે ચંગે ભાગ લઈ અને પોતાના શાળાની અંદર દેશદાજની સાથે પોતાના દેશના સર્વસ્વ અને ગર્વની વાતો કરવા માટેનો એક અનોખો અવસર એટલે કે હર ઘર તિરંગા અભિયાન. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.